નમસ્કાર મિત્રો આજની વાર્તામાં તમારું સ્વાગત છે આજની વાર્તા અમીરજી ગોહિલ વીર હમીરજી ગોહિલ સોમનાથ ભારત દેશમાં ઘણા વીર યોદ્ધાઓ થયા છે જેઓએ અલગ અલગ લડાઈઓમાં શહીદી વહરી છે કોઈએ મંદિરના રક્ષણ માટે તો કોઈએ ધર્મના રક્ષણ માટે અથવા તો ભારતના સ્વતંત્ર સંગ્રામના શહીદ થયા છે આવા જ એક અણમન વીરતત્વ દાખવનાર અઠીલાના અમીરજી ગોહિલ અમીરજી ગોહિલ આમ તો કવિ કલાપી તરીકે પ્રખ્યાત થયેલ સુહરસિંહ સુહરસિંહ તક્ષિસિંહ ગોહિલના પૂર્વજ હતા અમીરજી સમઢિયાળ સમઢિયાળા ગામની ગાદી સંભાળતા હતા આમ સૌરાષ્ટ્ર પ્રદેશના ગોહિલવાડના રાજકુટુંબમાં જન્મ લઈને પોતાના કુળને છાજે તે રીતે જીવન જીવતા હતા નજીવી બાબતે પોતાના સગા ભાઈ અર્જનજીના કોપથી ઝાકારો પામીને અમીરજીને નાની ઉંમરે ઘર છોડવું પડ્યું હતું એ સમયે તેઓ પોતાના બસો જેટલા મર્દ રાજપૂત જીગરજાન મિત્રો સાથે રાજસ્થાનની ધરતીના મારવાડ પંથકમાં ચાલ્યા ગયા આ બાજુ દિલ્હીની ગાદી ઉપર તે વખતે મોહમ્મદ તલક બીજાનું શાસન હતું એ સમયે જૂનાગઢમાં જફરખાનને ગુજરાતનો સુબો નિયુક્ત કર્યો જફરખાન મૂર્તિ પૂજાનો કટ્ટર વિરોધી હતો તેથી તેની નજર સોમનાથ મંદિર ઉપર હતી કારણ કે હિન્દુ લોકોની ખૂબ જ આસ્થા તેના ઉપર હતી ઝફરખાને શિવરાત્રીના મેળા દરમિયાન સોમનાથ પર હુમલો કરવા રસ ખાનને મોકલ્યો જે મુશ્કેરાઈ ગયેલા લોકોએ રસુલા રસુલા ખાનને તેના કુટુંબ અને માણસોની સાથે જ મારી નાખ્યો આ ખબર જફરખાનને મળતા તે કાળજાળ થઈ ઉઠ્યો અને દળી નાખવા તેના હાથ સળવળી ઉઠ્યા અને જફરખાને સોરઠ ઉપર ચઢાઈ કરી મહા મહાકાયા હાથી ભેકાર ટોપુ સાથે કાબુલી મકરાણી અફઘાની અને પઠાણી સૈનિકોને ફોડ લઈને સોમનાથ મંદિર ઉપર આક્રમણ કરવા ચાલ્યો આવે છે સોમનાથ ઉપર આક્રમણ થયા તે પહેલા અર્જનજીએ હમીરજીને ગોતી ને પરત લાવવા એક ગઢવીને ને મારવડ મોકલે છે તેના ગયા પછી અર્જનજી વીર વીરમાં ખૂબ જ દુખી છે તે વાત સાંભળીને અમીરજી પોતાની સાથે રહેલા બસો જેટલા રાજપૂત ને ઘોડાઓની સાથે ગંઢાળીનો માર્ગ પકડાયો પોતાને વતન પાછા આવતા અમીરજીને સોમનાથ પર થવા જઈ રહેલા આક્રમણની વાત પોતાના ભાભી પાસે સંભળાતા જ અમીરજી પોતાના બસો ભાઈબંધ સાથે સોમનાથની રસ્તે આગળ વધે છે રસ્તામાં દોણગડા ગામે વેગડા ભીલનો નેશ આવે તુલસી શ્યામ પાસે એક રાજપૂત સાથે થયેલા ધીંગાડામાં રાજપૂત મરણને શરણ થયા છે તે વેળા તે એ પોતાની દીકરી રાજબાઈ લગ્ન જવાબદારી વેગડા ભીલને સોંપે છે વેગડો ભીલ દીકરીને પોતાના દીકરીને જેમ ઉછેરે છે અને મહેમાન થઈને આવેલા ખીમરવંતના રાજપૂત હમીરજી સાથે તેના વિવાદ થાય તેવા પ્રસ્તાવ મૂકે છે હમીરજીની સંમતિ મળે છે અને રાજબાઈ પણ આ વિવાહ માટે તૈયાર થાય છે પણ વાત એમ હતી કે તેમની સાથેના બસો જેટલા સાથીઓ પણ હમીરજી પરને ત્યાં જ પણ નિમ લીધા હતા તેથી ભીલોની કન્યા સાથે તેમના પણ લગ્ન ગોઠવવામાં આવે છે આમ ગીરમાં ભીલ પુત્રીઓની સાથે બસો રાજપૂત અને રાજભાઈ સાથે અમેરજીના સમૂહ લગ્ન ઉજવાયા છે ગીરના જંગલમાં લગ્ન થયા બીજે દિવસે સોમનાથનો મારક પકડ્યો તેમની સાથે વેગડાજી અને તેમના સાથે ભીલોએ પણ પ્રયાણ કર્યું અમીરજીની સાથે રાજપૂત કાંઠી આહિર મેર ભરવાડ અને રબારી જેવી જ્ઞાતિઓના જુવાનો પણ સોમનાથની સખાતે સાથે આવવા તૈયાર થયા છે આમ રસ્તામાંથી જેટલા યોદ્ધાઓ મળ્યા તેને સાથે લઈ સોમનાથ પહોંચી સોમનાથના પ્રાંગણમાં કટકટની વાત જોઈ રહ્યા છે વિજયના કેપમાં મસ્ત મદમસ્ત બનેલા જફરખાન બરાબર પ્રભાસના પાદરમાં આવી પહોંચ્યા વેગડાજીને ભીલોના તાતા તિરોઈ બાદશાહી ફોજના સામૈયા કર્યા બાળુકા હાથમાંથી છૂટતા બાણ મુસ્લિમ સેનાને તાહિમ તાહીમ પોકારી રહ્યા છે ત્યારે જફરખાને સેનાનો સહાર સહારો થતો નિહાળી તોપો આગળ કરવાનો હુકુમ છોડ્યો ભીલ સૈનિક ભીલ સૈનિકોની સંખ્યા ઓછી થવા લાગી જફરખાને તેના સરદારને હાથીનો સાથે આગળ કરીને વેગડાજી સાથે યુદ્ધ મોકલ્યું અને તાલીમ પામેલા હાથીએ વેગડાજીને સૂંઢમાં લઈને આ હાઘે ઘા કર્યો અને વેગડાજી ત્યારે જ મરાણો વેગડાજી શહીદ થતાની સાથે જફરખાનના સૈન્ય સોમનાથગઢ માથે હલ્લો કર્યો ત્યાં અમીરજી પણ સાવધાન હતા સળગતા તીરના મા મારા સાથે પથ્થરના ગોળા ગબડતા મૂક્યા ગઢ પાસે આવી ગયેલા સૈનિકો માથે ઉકળતા તેલ રેડ્યા આમ પ્રથમ હલ્લો પાછો પડ્યો સાંજ પડી મંદિરના આરતી થઈ અને તે સમયે અમીરજીને સૌ ભેગા કરી સમજાવ્યો સોમનાથને ત્રણેય બાજુથી ઘેરી લીધું હતું અને એક બાજુ તો ઘેકુર સમુદ્ર હતો બીજા દિવસે સવારથી જ અમીરજીએ સૈનિકોને ઘોડાઓ ઉપર થઈને દુશ્મનોના હાથીના ભાલત ઘોકીને ત્રાહીમામ પોકારવાની દીધા જેથી જફરખાનનું સૈન્ય અચમચી ગયું અંદર પ્રવેશવા માટે ગઢના પાયામાં સુરંગ ખોદાવી હતી તેઓ પાણી રેડવાની નકામી નકામી બનાવી દીધી હતી આમ યુદ્ધને લગાતાર દિવસ પૂરા થઈ ગયા હતા અમીરજી પાસે હવે તો અમુક જ બચ્યા હતા સવારના પહોરમમાં સૂરજ નારાયણ આકાશમાં રમવા નીકળે એટલે તરત જ ગઢ ખુલ્લો મૂકીને દેવો અને કેસરીઓ કરી લેવું તેવું નક્કી થયું સોમનાથની ધરતીમાં હરહર મહાદેવના ઘોષ ગાજે આખી રાત કોઈ સુતી નથી સોમનાથની મંદિર મોતને મીઠું કરવા માટે અબીલ ગુલાલ ઉડી રહ્યા છે મરણી અવિરનો એક શંકરદાને પણ તે રાતે સુવા ન દીધા પરોઢીએ નાહી ધોઈને અમીરજીએ મહાદેવની પૂજા કરી જેવા સુરજ નારાયણનું આગમન થયું કે ગઢના દરવાજા ખુલ્યા અમીરજીને સાથે યોદ્ધાએ જફરખાનની ફોજ માથે ત્રાટક્યા આમ અચાનક વેલા આક્રમણથી જફરખાન હેપતાઈ ગયો અને સૈન્ય સાબુત કરી યુદ્ધ શરૂ કર્યું સાંજ પડતાં જ દુશ્મનોને સૈન્ય અડધા ગાઉ જેટલું પાછું ઠેલવી દીધું અને તે દિવસનું યુદ્ધ બંધ થયું અમીરજીની સેનામાં લગભગ દોઢસોથી બસો જ સાથીઓ બચ્યા હતા અમીરજીએ સવારનું યુદ્ધ સોમનાથના સાનિધ્યા સાનિધ્યમાં લડવાનું નક્કી કર્યું સવાર પડતાં જ સામેથી હુમલો કર્યો કારણ કે તે વધારે સમય લેવા માંગતો ન હતો જ્યારે અમીરજી એને સાથીઓને શિવલિંગની શિવલિંગને જળથી સ્નાન કરાવી એકબીજાને છેલ્લા જુહાર કરી અને રણ મેદાનમાં ઉતર્યા સાંજ પડતા યુદ્ધમાં અમીરજીનું આખું શરીર વિતરાઈ વિતરાઈને લીલા લીલા જેવું થઈ ગયું હતું તેમની માથે એક સામટી દસ તલવાર પડી છતાં પણ દુશ્મને મચક આપતા નથી શિવલિંગનું રક્ષણ કરનારી વધાર ઢળી પડ્યો આમાં યુદ્ધમાં સાંજ પડી હમીરજી પડ્યા અને સોમનાથ જીત્યું સોમનાથનું દેવળ સુબાર સુબાના સૈનિકના હાથે લૂંટાઈને તૂટી રહ્યું હતું અમીરજી ગોયલ ઇતિહાસનું અદ્ભુત પાત્ર છે ઇતિહાસે અમીરજી ગોયલને નોંધ એટલા માટે લેવી પડે છે કે જ્યારે સૌરાષ્ટ્રની રાજ જ્યારે સૌરાષ્ટ્રની રાજપૂતી રોળાઈ રહી હતી ત્યારે પોતાના મુઠ્ઠી બરફ ભેરું બંદો સાથે સુબા જરફાન સુબા જફરખાનની જંગી ફોજ સામે સોમનાથનું રક્ષણ કરવા ચડ્યા હતા સોમનાથ મંદિરને વેગડાજીને અને મંદિરના મેદાનમાં બરોબર શિવલિંગની સામે જ અમીરજી ગોયલ દેરીઓ આવેલી છે આવા પ્રતાપથી વ્યક્તિત્વ યાદ અને શૌર્યનો ઉજળો ઇતિહાસ આલેખતો તેમનો પાળ્યો આજે પણ સોમનાથનું પૂજાય છે ધર્મની રા રક્ષા કાજે જીવનનું બલિદાન આપનાર આવા સૂર્યના કોટે કોટે વંદન છે જો મિત્રો અમીરજી ગોયલની વાર્તા ગમ્યો તો વાર્તાને લાઇક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો